તો અમરેલી જિલ્લા પોલીસ દ્વારા અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે ચલાલા ખાતે પોલીસ અને PGVCL દ્વારા શરૂ કરાઈ છે લંગરિયા ઝુંબેશ. ત્યારે ગેરકાયદે વીજ વાપરતા અસામાજિક તત્વોને ત્યાં પીજીવીસીએલે કર્યા છે દરોડા. ત્યારે ચલાલાના અલગ અલગ વિસ્તારોમાં વીજ ચોરી ડામવાનો પ્રયાસ કરવામાં આવ્યો, જેમાં 4 જેટલા ગેરકાયદે વીજ કનેક્શનો મેળવી પાવર ચોરી કરતા શખ્સો સામે કાર્યવાહી કરાઈ છે. ત્યારે દંડ વસૂલી અસામાજિક તત્વોમાં પોલીસે પણ ધાક ઊભી કરી છે. તો મહત્વના સમાચાર કહી શકાય અમરેલીથી. ત્યારે અમરેલીમાં PGVCL દ્વારા ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. ત્યારે અમરેલી જિલ્લા પોલીસ દ્વારા અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરાઈ રહી છે, જેમાં ચલાલા ખાતે પોલીસ અને PGVCL દ્વારા લંગરિયા ઝુંબેશ શરૂ કરાઈ છે. ત્યારે ગેરકાયદેસર વીજળી વાપરતા અસામાજિક તત્વોને ત્યાં પીજીવીસીએલે દરોડા પાડ્યા. ત્યારે ચલાલાના અલગ અલગ વિસ્તારોમાં વીજ ચોરી ડામવાનો પ્રયાસ કરવામાં આવ્યો, જેમાં 4 જેટલા ગેરકાયદે વીજ કનેક્શનો મેળવી પાવર ચોરી કરતા શખ્સો સામે કાર્યવાહી કરાઈ. ત્યારે દંડ વસૂલી અસામાજિક તત્વોમાં પોલીસે ધાક ઊભી કરી છે.
હા, એમાં આજે એવું છે કે હું ચલાલા સબ ડિવિઝન નાયબ ઇજનેર ST Garasiya આજે પોલીસને સાથે રાખી અને વીજ ચોરી જે કરતા હોય તે ચલાલા સબ ડિવિઝનમાં આપણે જે વીજ ચોરી કરે તેના માટેની આપણે લંગરિયા રિમૂવલ ડ્રાઈવ પોલીસ સ્ટાફને સાથે રાખી અને કરવામાં આવેલ છે, જેના આધારે આજે અમને ખૂબ સફળતા મળી છે. અને જે વીજ ચોરી કરતા તત્વો છે તેમાં પણ આપણે એક માહોલ ઊભો કર્યો છે કે વીજ ચોરી કરવી એ ખરેખર એક દંડનીય અપરાધ છે, જેથી કરી અને વીજ ચોરી કરવી જોઈએ નહીં. તેમજ અમારા સ્ટાફના તમામ સભ્યો દ્વારા અમારે જે વીજ ચોરી ડ્રાઈવને જે કરવામાં આવેલી છે તેમાં અસામાજિક તત્વો દ્વારા જે પણ કંઈ કામગીરી કરવામાં આવે છે તેમાં આપણે લંગરિયા રિમૂવ કરી અને આપણે એમને એક ચેતવણી આપેલી છે. તેમજ આ ડ્રાઈવ દરમિયાન અમે 4 કનેક્શન પકડેલ છે, જેનું આશરે દંડ છે એ આશરે 1 લાખ જેટલો થાય છે.